આજે ચોરવાડ સામાન્ય નગરપાલિકાની ચૂંટણીમાં એક ભવ્ય રોડ શોનું આયોજન થયું હતું. તેમાં આપ સૌ જોઈ શકો છો કે લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતે ચોરવાડ પોતાના સુખ સપના પૂરા કરવા માટે પરિવર્તન ઈચ્છી રહ્યું છે. એ આ રેલી જ દેખાડી રહી છે કે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમારો હુડો છે, હુડો એ અમારો ડાન્સ છે. અમે અમારા કલ્ચરને પણ હારે હારે લોકો સુધી પહોંચાડવાનો આ રેલીના માધ્યમથી પ્રયત્ન કર્યો કે જે ટ્રેડિશનલ, અમે નહીં કોઈ હીરો હિરોઈનને બોલાવી, માત્ર ને માત્ર અમે અમારા ગામના દીકરા દીકરીઓની જે લાયકાત છે એ પ્રમાણે એમાં જે કૌશલ્ય છે એને બતાવવાનો પ્રયત્ન કર્યો ને એના માધ્યમથી અમે આ રેલી સફળ બનાવી શક્યા.
એમાં લોકોનો ઉત્સાહ અને જે મોટી સંખ્યામાં લોકો આજે ઉપસ્થિત થયા છે અને એમનો અનેરો ઉત્સાહ જોઈને એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોવીસે ચોવીસ ઉમેદવાર ખૂબ મોટી માર્જિનથી જીત મેળવી અને ચોરવાડ નગરપાલિકા આ ભારતીય જનતા પાર્ટીની બોડી બનવા જઈ રહી છે. ચોરવાડનો એક પ્રખ્યાત કલા નૃત્ય રાસ છે, જે વિશ્વ લેવલે એનું નામ છે. હમણાં ગયા પ્રજાસત્તાક દિન નિમિત્તે પણ દિલ્હી પરેડમાં પણ એમણે સૌથી આગળ પોતાનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું અને આજે એમણે ચોરવાડ ગામનું નામ રોશન કર્યું છે પૂરા વિશ્વમાં.